જય શ્રી રામ બધાને, યુટ્યુબ ફેમિલીને. તો આપણે જો ભાખરીનો લોટ વધવા બેસી ગયા છે. પેલા ભાખરીનો લોટ બધી કોરો મૂકી દેવાનો, પછી ચોળાની સબ્જીની તૈયારી કરે, ચોળા સબ્જી, ભાખરી ને શીરો.
બધું બધું નાખવી પડે, બધા છે વધારે નાખી દઈશ.
બધા એમ તારા ખુલી લઈશ.
ચાલે.
ચોળા સબ્જી, શીરો ને કોમ્બિનેશન સારું લાગે થોડુંક. સરસ મજાનું બનાવે શીરો બી સારું લાગે. ભડકાનો શીરો છે.
ચોળાની સબ્જી ને ભડકાનો શીરો ને બદામ ને એમ.
ભાઈ ભાઈ. ભાખરી લોટ બધી નાખું, ભાખરી લોટ બધી, પછી સબ્જી તૈયારી કરું, એક વાર સબ્જી મૂકી દઉં ને એક વાર શીરો બનાવી દઉં.
હા, ચાલે.
ભાખરી બનાવી દઉં.
હા, ચાલે.
ફટાફટ. આજના જમવામાં આવું છે. ને ગરમી પણ ખૂબ પડે છે, એટલે અમુક ટાઈમે ગરમી અત્યારે હોય છે, પછી થોડો પવન હોય છે. બે ઋતુ થઈ ગઈ છે ને, ગરમી ને પવન બે, શિયાળા જેવું થઈ ગયું હોય, એટલે શિયાળામાં દાડો ફરી ગયો હોય, પણ થોડો ઘણો દાડો થાય છે. એટલે તમારે તબિયત બધી સાચવજો, ખૂબ બીમારી ચાલુ છે અત્યારે, બાર લોકોને કોઈ ખાતા નહીં. થઈ ગયો છે ને હવે સબ્જી બનાવી છે ચોળા. તેલ મૂકી દીધું છે ને સરસ મજાના જો ચોળા બાફી દીધા હતા. ચોળાની સબ્જી શીરો કોમ્પ્યુટરમાં લાગે ને, કાંઈ મજા.
ચોળાના સબ્જી શીરો તો ભગવાનને ચડાવે. શંકર ભગવાન ભોલેનાથને ચડાયો હોય ને, ચોળાની સબ્જી, મસ્ત શીરો ઘીનો, શંકર ભગવાન ખુશ થઈ જાય. ભાઈ ભાઈ.
ખાનારે ખુશ થઈ જાય.
ખાનારા ખુશ થઈ જાય, ભોળાનાથે ખુશ થઈ જાય.
શું બીજી સબ્જી? બીજી સબ્જી શું બનાવી હોય તો? ચલો બનાવી સબ્જી બનાવી.
શાક છે ને ટમટમતું બનાવ્યો.
હા. જો આ શીરો બનાવીને કુકરમાં પોણી મૂકી દઉં.
હા.
શીરો બનાવી એટલે શીરો સબ્જી બની જાય ને પછી ભાખરી બનાવી એટલે હા, બે હાથ.
ઓકે.
ચલો, હવે જો સબ્જી બની ગઈ છે અને ગરમ પાણી મૂકી દીધું છે ને શીરાની તૈયાર કરી નાખી છે. શીરો બની જાય ને પછી ભાખરી બનાવી દઉં ને ગરમા ગરમ જમવાનું. થોડોક શેકાઈ જાય ને પછી નાખી.
શીરાની સ્મેલ તો સારી આવે.
આવે જ છે.
પાછો ગાયના ઘીનો ખરો ને પાછો ચોખ્ખા ઘીનો.
મફુજી વેચવા લાયા, ઘી લાયા ને?
હા, તો મફુજીનું ઘી છે ને, એટલે સ્મેલ સારી આવે ને.
ઓવે.
હા.
કેવો બને ખબર પડે.
ના ના,
એટલે શીરો બનાવો કેવો સારો બને.
એસપી હિન્દુસ્તાનનું ઘી છે. એ મફુદી વેચવાનું ચાલુ કર્યું છે ને, ઘી મારે બેટું સારો આવ્યો, સ્મેલ મારે જબર.
કાઢે કેવું મેઠું લાગે ખબર પડે.
ભાઈ ઘી માણસો સારા એટલે ઘી સારું હોય ને યાર.
આપણે કાઢે પણ આપણે કમ્ફર્ટેબલ લાવે તો આપણે બીજું, હા, બીજી વાર લાવે. એટલે ડબ્બો એક લાયા છે એટલે કેવું લાગે છે ચેક કરી લો એકવાર શીરો બનાવી.
ના, બીજા એક બે ડબ્બા મગાવી દેવા છે કિલો કિલોના.
શીરો વપરાતો આપણને.
હા, ઘી પણ સારું આવે છે. ગા તો ગાયનું ઘી ખરી ને, એટલે વનસ્પતિનું ઘી સારું ને ગાયો એનું વનસ્પતિ જંગલમાં સોરા વાળે ગાયો હોય એનું ઘી મેઠું હોય.
હા, બેઠું હોય
દૂધ ગાધું ને 100 મહિના તો નંબર તારે ઓખાના
એ લાવી પછી વનસ્પતિ ગાય
હોય.
તમારે ખબર આવવું પડશે.
લે
તો બની પછી બદામ કાજુ નાખ. આજ તો ખોટ નાખીશ, ગોળ હે ગરમી છે ને એટલે ખોટ નાખીશ.
બની જાય. બપોર ના
ઠંડુ હોય તો ગોળ નાખાય, ગરમી જેવું છે થોડું ખોટ નાખ.
કમ સકર કરવાનો શીરો
બહુ નહીં ગળે, માપ જ કરશે તો ખાય એવું કરવું પડે. નાખી બધું
નાખી દે બદામ બદામ બધું.
એવું ચડી જાય ને.
હા ભાઈ, કાજુ બદામનો શીરો એટલે બાકી દુનિયાનો દેખાય ને બાકી.
બાજુ ભાખરી,
હા હા,
ભાખરી બનાવો. ભાખરી બનાવી ગયા છે, શીરો સબ્જી થઈ ગઈ છે, ભાખરી બની જાય એટલે જમવા બે હાથ વાગી ગયા છે 7. અમે તો 7, 7:30 જમવાનું મારે બધું બની જાય. બધા ફેમિલી સવારમાં ટિફિન લઈ જાય એટલે અલગ અલગ જમવાનું હોય. હોજે રસોઈ અમારે જમવામાં બધે ફેમિલી ભેગા જાય. ફેમિલી થઈ જમી લેશે, પછી જમી વાસણ એવું ઉટકશે અને કચરા પોતા બધું કરશે. અત્યારે થોડી ગરમી હોય છે, પછી મોડો પવન ઠંડો હોય છે એટલે હાલ તો ગેસ ચાલુ છે, પંખો બંધ કરી નાખ્યો છે, પછી પંખો ચાલુ કરશે. થોડી મોટી નાની બે ભાખરી થાય છે.
ભાખરી ઉપર ઘી લગાવી દઉં ને?
હા.
મને ઘી લગાવી ભાખરી ઉપર. તમારે ખાવું હોય તો કોમેન્ટ કરજો. તમને અવારનવાર અમારા બ્લોગ જોવા મળશે આવા બધા નાના મોટા, ને સપોર્ટ કરજો. સપોર્ટની ખૂબ જરૂર છે. સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો.
દોસ્તો નમસ્કાર, કેમ છો? અત્યારે બરાબર છે ને 7:30 વાગ્યા છે અને આજે જમવાનું ફર્સ્ટ ક્લાસ બનાવ્યું છે. આ શીરો બનાવ્યો છે ચોખ્ખા ઘીનો. એસપી હિન્દુસ્તાની વાળા ઘી વેચે છે, અમે લાયા હતા ઘી ગાયનું. સરસ મજાનો શીરો બનાવ્યો છે અને સાથે સાથે છે ને ચોળાની સબ્જી બનાવી અને બનાવી છે એક બાજુ ભાખરી.
સબ્જી,
બાકી આ ખાવાની મજા આવશે. ભાઈ ભાઈ, શીરો બન્યો બાકી દુનિયાનો. તમારે શીરો કેને કેને ભાવે છે કોમેન્ટ કરજો. ગાયના ઘીનો શીરો છે, જેને ભાવતો હોય કોમેન્ટ કરજો, ના ભાવતો હોય શેર કરજો. અને તમારે જમવું હોય તો આવી જાજો, બરાબર? તમે કયા ગામથી વિડીયો જોવો છો એ કોમેન્ટ કરજો સાહેબ. ઓકે, જમવું હોય તો આવી જાઓ. સરસ મજાનો શીરો બનાવ્યો છે. એક બાજુ પાપડ કર્યા છે ટોપ, ને એક બાજુ આ ચોળાની સબ્જી છે, એક બાજુ આ અમૂલની છાશ છે. ભાઈ ભાઈ, અને સરસ મજાની ભાખરી બનાવી છે.
ખાઈ લાવો.
કેને કેને શીરો ભાવે છે, ખાઓ.
ચાલો આપણે જો જમવા બેહાડી દીધા છે. હવે થાળી તૈયાર કરી નાખી છે. એ સબ્જી છે, શીરો છે, એ ભાખરી. આ થાળી તમારા માટે સ્પેશિયલ છે. તમે જમવા આવજો હવે. ચલો જમી લો. જમવા આવું છે, બધા જમી લો. હવે હરીફરીને ફેમિલી હોય છે, બધા ભેગું જમવાનું મારે હોય છે. અમારો ટિફિન લઈને જાય એટલે મેળ ના આવે. એ આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. જય શ્રી રામ.